ભગવાન વિષ્ણુ શા માટે બન્યા શાલિગ્રામ પથ્થર, જાણો એ સંપૂર્ણ કથા વાર્તા આ વિડીયોમાં. પરંતુ એ પહેલાં આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. તુલસી એ પૂર્વજન્મમાં વૃંદા નામની એક કન્યા હતી અને રાક્ષસ કુળમાં જન્મેલી આ છોકરી નાનપણથી જ ભગવાન વિષ્ણુની ભક્ત હતી. જ્યારે તે મોટી થઈ ત્યારે તેણે રાક્ષસ કુળમાં જ રાક્ષસ રાજ જલંધર સાથે લગ્ન કર્યા. રાક્ષસ જલંધરનો ઉદ્ભવ સમુદ્રમાંથી થયેલો. વૃંદા ખૂબ પ્રેમાળ સ્ત્રી હતી, હંમેશા પતિની સેવા કરતી. એકવાર દેવતાઓ અને રાક્ષસો વચ્ચે યુદ્ધ થયું. જ્યારે જલંધર યુદ્ધે જતો ત્યારે વૃંદાએ કહ્યું, સ્વામી, તમે યુદ્ધ પર જાઓ છો ત્યાં સુધી તમે યુદ્ધમાં હોવ ત્યાં સુધી હું તમારી ઉપાસના કરીશ અને ધાર્મિક વિધિઓ કરીશ. તમે પાછા નહીં આવો ત્યાં સુધી હું આ સંકલ્પ નહીં છોડું. ત્યારબાદ જલંધર યુદ્ધમાં ગયો અને વૃંદા ઉપાસના સાથે પૂજામાં બેઠી. તેની આ ઉપાસનાથી દેવતાઓ જલંધરને હરાવી ન શક્યા. આથી બધા દેવો વિષ્ણુ પાસે પહોંચ્યા અને પ્રાર્થના કરી. ભગવાન વિષ્ણુએ કહ્યું, વૃંદા મારી પરમ ભક્ત છે, હું તેને છેતરી ન શકું. તો દેવતાઓએ ભગવાનને કહ્યું, એનો કોઈ ઉપાય કરો અને અમને મદદ કરો. અને ભગવાન વિષ્ણુએ જલંધરનું સ્વરૂપ ધારણ કરી વૃંદાના મહેલે પહોંચ્યા. વૃંદા તેના પતિને જોતાવેત પૂજા પરથી ઊભી થઈ અને તેના પગને સ્પર્શ કર્યો. આથી વૃંદાનો સંકલ્પ તૂટી ગયો. આ બાજુ દેવતાઓએ જલંધરને યુદ્ધમાં માર્યો અને તેનું માથું કાપી નાખ્યું અને તેને ધડથી અલગ કરી દીધું. જ્યારે જલંધરનું તૂટેલું માથું મહેલે પડ્યું ત્યારે વૃંદાએ આશ્ચર્ય સાથે ભગવાન સામે જોયું, જેણે જલંધરનું રૂપ લીધું હતું. અને ભગવાન વિષ્ણુ તેના અસલી સ્વરૂપમાં આવ્યા અને કંઈ બોલી ન શક્યા. આથી વૃંદાએ ભગવાનને શાપ આપ્યો કે તેઓ પથ્થર બની જશે અને તરત જ ભગવાન વિષ્ણુ પથ્થર બની ગયા અને બધા દેવતાઓમાં પોકાર થયો અને વૃંદાને બધા દેવતાઓએ પ્રાર્થના કરી. આથી વૃંદાએ શ્રાપ પાછો ખેંચી લીધો અને તેના પતિ સાથે સતી થઈ અને તેની રાખમાંથી છોડ ઉત્પન્ન થયો. ભગવાન વિષ્ણુએ એ છોડનું નામ તુલસી રાખ્યું અને કહ્યું કે હું પણ આ પથ્થર સ્વરૂપમાં રહીશ, જે આ છોડ સાથે શાલિગ્રામની પણ પૂજા કરવામાં આવશે અને તુલસી વિના કોઈ પણ પ્રકારના શુભ કાર્ય પહેલાં હું તેનો સ્વીકાર નહીં કરું. ત્યારબાદ તુલસીની પૂજાની શરૂઆત થઈ અને શાલિગ્રામની પણ પૂજા અવશ્ય કરવામાં આવે છે. તેમજ દેવઉઠી એકાદશીના દિવસે તુલસી અને શાલિગ્રામના વિવાહ કરવામાં આવે છે. આ દિવસને તુલસી વિવાહ તરીકે ઉજવવામાં આવે છે. તો મિત્રો, આ માહિતી તમને જરૂરથી ગમી હશે તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્રોને શેર કરજો. આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. બાજુના બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપણા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આવી જ અવનવી માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી જય માતાજી.